નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના વડીવાડી સારાભાઈ રોડ પાસે નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મ જયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજે વડોદરા વડીવાડી સારાભાઈ રોડ પાસે આવેલ નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મ જયંતિની ઉજવણી કરાઈ હતી. આ નિમિત્તે નેતાજી સુભાષચંદ્ર બોઝની પ્રતિમાને વડોદરાના મેયર પિંકીબેન સોનીના વરદ હસ્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી, જેમાં શાસક પક્ષના દંડક મનોજ પટેલ, વોર્ડ નંબર 11ના કાઉન્સિલર સંગીતાબેન ચોકસી, વડોદરા કોંગ્રેસના પ્રમુખ ઋત્વિક જોશી, કોંગ્રેસના વિપક્ષના નેતા અમીબેન રાવત, કાઉન્સિલર ચંદ્રકાંત ભથ્થુ તમામ લોકોએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. સાથે સાથે વડોદરાના પૂર્વ સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ પણ હાજર રહ્યા હતા.
"તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હે આઝાદી દૂંગા" અને જય હિન્દ જેવા સૂત્રો આપનાર નેતાજી સુભાષચંદ્ર બોઝ, જે રાખમાંથી પણ રાષ્ટ્રનું સર્જન કરનાર મહાન વિભૂતિઓમાંના એક મહાન વિભૂતિ હતા. તેમનો જન્મ બંગાળના કટકમાં 1897માં થયો હતો. બાળપણથી જ ખૂબ તેજસ્વી અને કુશાગ્ર બુદ્ધિ એવા નેતાજી સુભાષચંદ્ર બોઝ આઝાદ હિન્દ ફૌજ દ્વારા ભારતની પ્રજામાં દેશ માટે અને દેશની આઝાદી માટે તત્પર થવા માટેના ગુણો વિકસાવવામાં સફળ રહ્યા હતા. આઝાદીની લડત લડતા લડતા જ નાયહોકો પાસેના એક વિસ્તારમાં એમનું વિમાન તૂટી પડતા તેઓ શહીદીને વહોર્યા હતા. આમ આઝાદી માટે લડત લડતા લડતા શહીદીને વહોરનાર પ્રથમ ભારતીય સ્વાતંત્ર્ય સેનાની હતા. નેતાજીના જીવનમાંથી એમની નિડરતા, સાહસિકતા અને પરાક્રમ જેવા ગુણો અપનાવશે આજના યુવાનો, તે જ ખરા અર્થમાં આપણા યુવાનોની નેતાજી સુભાષચંદ્ર બોઝને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ હશે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.